મને એમ કહે છે કે તું સરપંચ હોય તો ભલે રહ્યો.
હા ભાઈ, એવું બોલ્યો જ નથી. પણ અરે ભાઈ, પણ શાંતિ રાખો તમે.
ના ના, ઈ એમ કહે છે કે તું સરપંચ હોય તો ભલે રહ્યો ને હવે હું જોઉં છું આ રોડ કોમ કરે છે. તો તમે અધિકારી તમારી સામે ગામના પ્રતિનિધિ
જો ભાઈ, એ આવું બોલી જ નહીં શકે. એને આવું બોલવાનું હોતું જ નથી. અને આવું બોલવાનું હોતું જ નથી એને.
તરીકે હું અહીંયા હાજર છું. ગામનું કામ સારું થાય એના માટેથી હું અહીંયા હાજર છું અને એ ભાઈ મને એવી ધમકી મારે કે આ રોડ હવે કેવી રીતે થાય છે હું જોઈ લઉં છું. તો હવે મારે તમારી પાસેથી જવાબ જોઈએ સાહેબ, આનું શું કરવાનું મને જવાબ આપો. તમે અધિકારી તરીકે અહીંયા હાજર છો અને કોન્ટ્રાક્ટર અહીંયા આવીને મને ધમકી મારતી કે તું સરપંચ હોય તો તારા ગામનો એટલે.
હા ભાઈ, એવું બોલાતું હોતું જ નથી.
નહીં નહીં, અરે
અરે આપણે એવું બોલ્યા જ નથી ભાઈ.
આવું બોલાતું હોતું જ નથી.
અરે એ બોલ્યા નથી
આનાથી બોલાતું હોતું જ
અરે ના ભાઈ
બોલ્યા. અરે
નથી.
ના.
અહીંયા અડધા ગામના હમણાં હું ભાઈ શું કીધું?
ભાઈ તમે બોલ્યા, ભાઈ તમે બોલ્યા, બોલ્યા.
શું કીધું આગળ?
મેં એને શું કીધું?
આ ભાઈ બોલ્યા, તમે
તમે કીધું ભાઈ તું સરપંચ હોય તો તારા
તમે શું બોલ્યા?
હવે જે હોય આ
ગામનો, તમે તુકારો કર્યો, તમે તુકારો કર્યો તું સરપંચ હોય તો તારા ગામનો. મેં તમને કીધું ભાઈ મશીન તમારું,
મેં
ના કર્યો કર્યો, હું હાજર તો
મેં તમને ખાલી એટલું
એને શું કીધું?
ભાઈ, કર્યો એને.
કીધું કે મશીન તમારું બંધ કરો, આ રીતના કામ નથી કરવું.
તમે મારા માણસોને કઈ કયો, અમને કયો જી કયો.
ઓય પણ તમને મેં એમ કીધું કે આ રીતના કામ નથી કરવું, તમારું મશીન બંધ કરી દો.
હા, પણ બંધ, અમે
હવે બંધ
તો બંધ કરવાનું
બંધ જ કરતા હતા,
કરી દીધું.
કીધું ને
પણ તમારા માણસોને કઈ
હવે આપણે આ
તો તમારે એમ ન કહેવાય, બંધ
નો કહેવાય.
કોન્ટ્રાક્ટ
કરવાનું કીધું તમારાથી એમ ન કહેવાય, તમારાથી એમ ન કહેવાય તું સરપંચ હોય તો તારા ગામનો એમ.
તમારા માણસો નો કહેવાય.
ગામે જવાબદારી આપી છે રોડના કામ હારા કરવા હાટું, મમરા ભરવા હાટુથી જવાબદારી નથી આપી.
હા હા, તે હારા જ કરવાના છે, હારા જ કરવાના.
કામ હારા જ કરવાના
તો કામ તો વ્યવસ્થિત
નહીં નહીં નહીં,
છે, એમાં કઈ ઇસ્યુ નથી.
કરવાનું તમારી રીતે.
મારે આમાં બ્રશ મારીને ગોરમટું ચોખ્ખું થાય તો જ કામ કરવું છે, નકર નથી કરવું.
હા, તો જ કરવું છે અમારે, તો જ કરવું.
હા બસ.
હા બસ, હાલો
હાલો એમ જ કરવાનું.
અને તમે કોન્ટ્રાક્ટર તરીકે ને તમારે મને બોલાવવાનો જ નહીં, તમારે તમારા અધિકારીને વાત કરવી.
રેડી. હા, પણ તમારે હું કામ બંધ જ કરાવવા આવ્યો?
તમે ટેન્ડર ભરીને આવ્યા છો, તમે ટેન્ડર ભરીને આવ્યા છો.
તમે હું કામ બંધ કરાવવા જ આવ્યા? હું કામ એમ કહું?
મેં અધિકારીને કીધું, તમને નથી કીધું.
હવે જે હોય હાલો ભાઈ, આમાં લપ કરીને કઈ નો થાય.
શાંતિ રાખવાની વાત નહીં સાહેબ. હવારની આ માથાકૂટ હાલે છે, આ હવારની માથાકૂટ હાલે.
હવે આપણે અત્યારે બંધ કરી દેવાનું આ.
મેં હવારનો હું તમને એક ને એક વાત કરું છું કે સાફ કર્યા વગર કામ હાલે. તમે માથે ઊભા છો ને જો મમરા ભરે, અધિકારી તરીકે તમે માથે ઊભા જો મમરા ભરાતા હોય તો
ઈ ખોટી વાત
આમાં જો
તમે વિચાર કરો હાજર
છે, ઈ
અમે છે ને,
ન હોય તો શું થાય?
ખોટી વાત છે,
અરે ભાઈ, અમે સાફ
અહીંયા હાજર ન હોય પણ આ દેખાય છે,
ખોટી વાત છે.
કરાવ્યું આખું.
આ નજર સામે દેખાય છે, આમાં ધૂળ ક્યાંય સાફ નથી કરી.
તમારા ગામના માણસો જ હતા ભેગા યાર, સાફ કરાવ્યું બધું આખું.
તમારા ગામના જ ઊભા હતા,
પણ આમાં ક્યાં સાફ કરેલી બતાવો મને, ધૂળ ક્યાં સાફ
અહીંથી
તમારા ગામના જ ઊભા
કરી?
ભાઈ
હતા.
આ તમારી સામે ક્યાં આમાં ક્યાં ધૂળ સાફ કરી મને
અહીંથી કઈ સાફ જ નથી થયું.
મારે
બતાવો.
બધું ખાડામાં એમને છે.
પણ આ મને બતાવો, તમે બતાવો એ ક્યાં સાફ કરી છે?
અહીંથી કઈ સાફ જ નથી થયું. અહીંયા લગી નાખ્યો, અહીંથી કઈ આગળ કઈ થયું જ નથી, એમનું રહેલું હે.
ગોરમટાને બ્રશ મારીને સાફ કરવાનું હોય. ગોરમટાને સાહેબ બ્રશ મારીને સાફ કરવાની વાત હતી. હાઈવે ઉપર 8 બાય વાળીને બ્રશ ઘહીને સાફ થાય, અહીંયા કેમ ન થાય?
એક તો યાર આ 7-10 વર્ષ બનતો હોય. હવે
માટી ઉપર ગોરમટું ન હાલે મને એટલી ખબર પડે.
એ હવે સાંભળો સાંભળો, જે હોય ઈ.
માટી ઉપર ગોરમટું ન હાલે મને એટલી ખબર પડે.
કામ જ બંધ કરે છે, કરો.
ચોખ્ખી જ ના પડી, મારે સફાઈ થાય ને તોય કામ.
એલા હવે એક કામ કરો, આપણે સવારે સાફ થાય તો ચાલુ કરજો, નકર વાત
હાલે રાખ્યું આમનું, બીજું કોઈ નહીં.
પણ હું કહું સાફ અત્યારે કરવા માંડો, માણસો તમારી પાસે છે, કરવા માંડો સાફ.
પતી ગઈ.
આપણે પેલા જ વાત થઈ હતી કે વાથી સાફ થાય ને પછી જેટલું સાફ થાય ને એટલું જ આગળ વધારવાનું. તો તમને હું એટલી બધી ઉતાવળ છે કે તમે સાફ કરવા માંડો?
ત્યાં તો એ ખાડા કમ્પ્લીટ કરી નાખ્યા હતા.
અમે તમને કીધું હતું કે તમે એક હારે હાથ ગાડીઓ મગાવી લ્યો એમ. મેં હવારનો હું તમને કહું છું કે તમારી ગાડીઓ ઠરે છે, તમે પાછી જવા દો, હું કામ નથી મોકલતા? બીજા પ્લાન્ટે બીજું કામ હાલતું હોય ત્યાં જવા દો એમ કીધું. પેલા સાફ કરવાનું હોય, ડામર કરવા આવો એટલે એક દી અગાઉ સાફ કરવાનો, પછી ડામર કરવાનો. આ તો તમે સીધું સાફ કર્યા વગર કમ્પ્રેશન ખાલી લઈને આવ્યા, ધૂળ ઉડાડી મારી દો એમ થોડું હોય. આમાં ખાડાઓમાં ધૂળ હોય બધી કાઢવાની. હવારની એક ને એક રકઝક હાલે, હવારની એક જેક ને રકઝક. જરાક આગા પાછા થાય એટલે તમારે મમરા ભરવાનું ચાલુ કરી દેવું અને પાછી ધમકી મારવાની, સરપંચ હોય તો તું તારા
અમુક જગ્યાએ
હાલો
ગામનો. એટલે અધિકારીની હાજરીમાં પ્રતિનિધિને આવી રીતના બોલવામાં આવે.
અમુક જગ્યાએ પેચય નથી કર્યા ભાઈ.
એ ઋષિ,
અમે તમારા ટેન્ડર એટલે તમારા કોન્ટ્રાક્ટરને
હા ભાઈ, એવું બોલવાનું
એ ઋષિ, બોલાવી લ્યો.
ન શકો?
કીધું તો છે મેં.
પણ એવા ટેન્ડર શું કામ લ્યો છો? ટેન્ડર કેન્સલ કરી નાખો.
મારા હાથમાં નથી હોતું.
મમરા ભરવાનું કામ કરતા ને ટેન્ડર કેન્સલ કરી નાખવાનું.
ટેન્ડર કોને આપવાનું મારા હાથમાં નથી હોતું. શાંતિથી વાત કરો તમે.
ટેન્ડર ભરવાનું, ટેન્ડર મમરા ભરતા હોય ને ટેન્ડર કેન્સલ કરી દેવાના હોય.
અરે ભાઈ, ટેન્ડર ઓનલાઈન
અહીંયા અમે એમ તો નથી કીધું, અમે એમ તો નથી કીધું કે તમે અહીંયા 5 ફૂટનું બોર્ડ ચડાવો, 10 ફૂટનું ચડાવો. અમે ખાલી એમ કહીએ છીએ કે
એ પ્રમાણે આપણે કામ કરવાનું હોય એ પ્રમાણે આપણે કરીએ.
પણ એ પ્રમાણે નથી થતું.
સફાઈની વસ્તુ હું આવ્યો કે નહીં? તમે ફોન કર્યો તો હું આવ્યો.
પણ તમે આવ્યા તો સફાઈ થઈ?
સફાઈનું કર્યું.
પણ ત્યાં ઊભા તો થઈ, આ બાજુ કરી ચાલુ કરી દીધું પાછું એમને.
અહીંયા તમારા માણસો હતા ને સફાઈ કરતા જ
પણ અહીંયા નથી થયું. માણસોની વાત મારા માણસો પગારદાર નથી કઈ માથે ને માથે રહીએ.
કરાવી નાખીએ આપણે.
તમે અહીંયા કને ટેન્ડર લઈને આવ્યા છો, સફાઈ કરવાની જવાબદારી તમારી છે. આ તો હું આગળ ગાડી લઈને આવ્યો ને મેં જોયું. આ તમારે ક્યાં છાંટવાની અગાઉ જરૂર હતી? ગારો કાઢો.
આયા સુધી.
તમે ટેન્ડર તરીકે છો, તમે ન બોલશો. ના ના ના, તમે ન બોલતા. મારે અધિકારી હારે વાત છે, તમારી હારે વાત જ નથી. તમે ટેન્ડર લઈને આવ્યા છો, તમારી હારે વાત જ નથી, મારે અધિકારી હારે વાત છે.
જો અહીંયા સુધી હું હતો, અહીંયા સુધી આખી સફાઈ કરાવી.
હા, પણ હવે આ તમારી સામે છે ને, પણ આ તમારી સામે છે ને, તો અહીંથી સફાઈ કરાવીને કામ ચાલુ કરાવો, બાકી બંધ કરી દો.
ફોન આવ્યો
બાકી બંધ કરી દો. સફાઈ કરીને કામ ચાલુ કરો, બાકી બંધ કરી દો.
સફાઈ કરીને જ
અને ભાઈને કહી દેજો હવે બીજી વાર તુકારો ન કરે.
ભાઈ ના કરે યાર, નહીં બોલે
ભાઈ તમ તારે સરપંચ.
બાકી એમ કહે કે હું જોઈ લઉં કે હું થાય છે ને આમ છે ને તેમ છે ને, એટલે ધમકીઓ મારવાની, આવા પાવરથી કામ કરવાનું.
બોલી ના કે બોલી ના કે
અરે બોયલા, અરે પણ 5 જણાની હાજરીમાં બોયલા.
આપણે ક્યાં પણ મેં એમ કીધું તમે માણસોને કઈ કયું માં?
અરે એમ
હું જોઈ લઈ.
માણસોને નથી કીધું, મેં ખાલી એમ કીધું મશીન
હું જોઈ લઈ. તમે એમ બોલ્યા, હું જોઈ લઈ.
એમ કીધું
યાર, અહીંયા બધાય સફાઈ તમારા માણસો હતા નહીં.
પણ ઝઘડવાનો પ્રશ્ન નથી સાહેબ.
હાલો, કરાવી નાખીએ, હાલો, બસ.
તમે મારી વાત સાંભળો, તમે હવારથી અહીંયા છો, મેં તમને એક વાર અસભ્ય ભાષામાં ક્યાંય કોઈ જગ્યાએ ઉલ્લેખ કરીને કીધું હોય તો કયો, કે તમને સાહેબ સિવાય બીજા શબ્દથી બોલાવ્યો હોય તો કયો. બધાયની પોતપોતાની ગરિમા હોય, બધાયનું પોતાનું સ્વમાન હોય, સ્વાભિમાન હોય. હું સરપંચ છું, ગામે મત દીધા છે, એમને નથી દીધા, સરપંચ બનાવ્યો છે. તો પ્રતિનિધિ તરીકે હું અહીંયા હાજર હોય ને એમ કહી દે કે સરપંચ હોય તો તું તારા ગામનો, તમારા ગામનો રોડ નથી, અમારા ગામનો રોડ નથી. પણ કઈ હું એમ કહું તો તમે એને કહો ને કે કેમ આવું બોલે છે?
એ તમે પૂછ્યું છે એમને.
આ સરપંચ હોય ને હું અહીંયા મારે કઈ રોડમાં ધ્યાન નહીં દેવાનું. મારે રોડ સાહેબ સાફ થઈને થાય તો જ કરાવો, નથી કરાવો.
સાફ થઈને જ
અમે ખાડા માલિક છીએ, અમે હાલશું ખાડા.
સાફ થઈને જ થશે.